Pickle pom pom, yeah, pickle pom pom, yeah, pickle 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 pom, yeah. Pickle pom pom, yeah, pickle pom pom, yeah, pickle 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 pom, yeah.
You're my baby Johnny, Johnny, baby Johnny. You're my baby, baby, baby Johnny. तेरी मेरी प्यारी है कहानी, तेरी मेरी बातों में नदानी.
मेरी आंखों के सितारे, पोको लोको प्यारे, जो करो जैसे हम चाहे जो करो। तू मेरा, तू मेरा, तू है मेरा आसमां, तू मेरा।
તો અંબાલાલ કાકા, આપણા વ્યુઅર્સને યુટ્યુબમાં જે વિડીયો જોવે છે, તો અહીં તમે કેટલા સમયથી bhajiya ખાવ છો અને કેવો ટેસ્ટ છે?
હા, બોલો. અરે, હું bhajiya 40 વર્ષ થયા ખાઉં છું મિલનના યાર.
ટેસ્ટ કેવો છે?
એ એવો ને એવો છે, સરસ છે.
bhajiya કોના? આ એમના પપ્પાને ઓળખો છો ને તમે?
હા, ખાસ આપણા ફ્રેન્ડ છે યાર.
એવું છે એમ ને?
વર્ષ થયા તો એના bhajiya હું ખાઉં છું, રોજ ખાવાના.
બરાબર છે. તો સર, શું નામ છે તમારું?
અલ્પેશ.
અલ્પેશભાઈ, આ મિલનના તમે bhajiya કેટલા સમયથી ખાવ છો અને ટેસ્ટ કેવો છે એનો?
હું તો લગભગ છે બહુ જૂની દુકાન, હમણાં એ નવી લીધી, એમના પપ્પા જ્યાં બનાવતા હતા.
હા,
તો લગભગ 22-23 વર્ષથી તો હું ખાઉં છું.
બરાબર.
જ્યારથી મને સમજણ આવીને એક વખત ખાતા હતા ત્યારથી ભાયા તો હું ત્યાં જ ખાઉં છું પછી.
એટલે એમના પપ્પાનો જે ટેસ્ટ હતો એ
એમના પપ્પા જે બનાવતા હતા એ જ ટેસ્ટ મિલનભાઈ બનાવે છે.
બરાબર છે. Thank you sir. તો આજે આપણે આવી ગયા છે milan bhajiya અને પકોડામાં. આ બટાકાની ચિપ્સ છે, dalwada છે અને આ મેથીનું ભજીયું છે. અને હવે પરમેનન્ટ રેલવે સ્ટેશન આગળ સેટ થઈ ગયા છે, એમણે દુકાન પણ લઈ લીધી છે. તો આ ટેસ્ટ હવે તમને વર્ષો વર્ષ મળશે એવું. અને અમે પીજ રોડ પર રહીએ છીએ, તો પીજ રોડથી રેલવે સ્ટેશન સુધી કોઈ જગ્યાએ ભજીયાની લારી નથી. એ ભજીયાની લારી હશે, ગમે તે હશે, પણ આવો ટેસ્ટ તો નહીં જ મળતો. અને સાથે સાથે ત્રણ ચટણી પણ અમે તમને બતાવી, એક કઢીની આપે છે, એક ગ્રીન ચટણી ને એક ગળી ચટણી. તો ત્રણ ચટણીનો કોમ્બિનેશન પણ હોય છે ને આ ચટણી બીજે કોઈ જગ્યાએ નહીં મળે. તો ચાલો ટેસ્ટ કરીએ. Super taste. ગળી ચટણી પણ મસ્ત છે. તો સ્વામી, શું કહેવું છે આપણે milan bhajiya વિશે તમારું?
મિલન ભજીયાની વાત તો થાય એવી છે નહીં, કેમ કે એસબીઆઈ બેંકની આગળ એમની લારી ઊભી રહેતી હતી. આજે મહાશિવરાત્રીના દિવસે એમણે ઓપનિંગ કર્યું છે રેલવે સ્ટેશનની સામે કોમ્પ્લેક્સમાં. એમના milan bhajiya અને બ્રેડ પકોડા તો સ્ટાન્ડર્ડ હોય છે. એક નહીં નહીં, અનેક વાર તમે આવો તો એ સ્વાદ તમને ટેસ્ટ ખાવા મળશે, તો જરૂર પધારો.
ઓકે.
તો આજે આપણે મળીશું મિલન પકોડાના ઓનરને. તો સર, શું નામ છે તમારું?
મારું નામ લખારા પિંકલ બાબુભાઈ છે.
ઓકે, અને આ કેટલા સમયથી તમે આ ભજીયાનું ને એ કરો છો તમે?
આજે પપ્પાને આજ થયા છે 45 વર્ષ સુધી આ ભજીયાની લારી ચાલુ કરતા. આજે 10 સાલથી હું કરી રહ્યો છું. આજ મહાનગરપાલિકા બને એટલે એના હિસાબથી આજ દુકાન લઈ લેવી પડી છે.
ઓકે, અને તમારો ટાઈમિંગ શું છે?
તો ટાઈમિંગ છે સવારે 7 વાગે ચાલુ થાય છે, પછી રાતે 12 વાગે લગીન ચાલુ રહે છે. આપણે આ બ્રેડ પકોડા છે, આ વગેરે, મતલબ મિક્સ bhajiya છે, મેથીના છે, ડુંગળીના છે, બટાકાના છે, ઢેબરી છે, તો મિક્સ bhajiya બને.
અને પ્રાઇસ શું છે આપણે?
આપણી પ્રાઇસ છે 100 ગ્રામ મતલબ 30 રૂપિયા છે, કિલોના 300 રૂપિયા. જો તમે હજી મિલનના bhajiya હજી સુધી ટેસ્ટ નહીં કર્યા, મિલનના બ્રેડ પકોડા હજી સુધી ટેસ્ટ નહીં કર્યા, તો ટેસ્ટ કરો એકવાર, જરૂર મુલાકાત લો.
milan bhajiya અને બ્રેડ પકોડા સવારે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી દુકાન ચાલુ હોય છે. અને બીજું કે જો તમે નડિયાદની બહારના છો તો રેલવે સ્ટેશનની બહાર જ એમની શોપ છે, તો એકવાર અવશ્ય ટ્રાય કરો. અને બ્રેડ પકોડાનો ટેસ્ટ સવારે અને સાંજે બેઉ જુદો જુદો હોય છે, તો એકવાર અવશ્ય ટેસ્ટ કરવાનું ના ભૂલતા. એડ્રેસની વાત કરીએ તો આ જો રેલવે સ્ટેશન તમને દેખાય છે, બાજુમાં તુલસી મોટલ પણ છે. તો આ રેલવે સ્ટેશનનો જે એરિયા છે એની બહાર જ કોમ્પ્લેક્સ આવેલું છે અને ત્યાં તમને દેખાઈ જશે milan bhajiya અને બ્રેડ પકોડા. બાજુમાં રજવાડી ચા પણ છે.